નમસ્તે. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના મારા સૌ પ્રિય ભાઈઓ બહેનોને અને યુવાન સાથીઓને જય સિયારામ. જય સિયારામ શબ્દ સાંભળતા જ આમ રૂવાડા ઊભા થઈ જાય અને સમગ્ર ભારતનું એક એક ગામ જ્યાં અત્યારે બધા રામમય એટલે કે રામ ભક્તિમાં એકદમ શૂન્ય થયા છે. ખૂબ નવાઈની વાત છે કે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાના રૂપે તૈયાર થતું હોય ત્યારે અયોધ્યાથી લઈને વિરમગામ વિધાનસભાના એક એક ગામડામાં રામ ભક્તિનો ગજબનો માહોલ જોવા મળ્યો. ગામડે ગામડે ભગવા ઝંડા, ગામડે ગામડે રામધૂન, ગામડે ગામડે રામજીના ભજનો, ગામડે ગામડે બપોરે લાપસી લાડવા. વિરમગામ શહેરમાં આખું શહેર ભગવામય બન્યું છે. અને આવતીકાલે બધા જ પ્રભુ પ્રભુ શ્રી રામની ભક્તિમાં લીન થઈને આ દેશને વર્ષો પછીની જે આશા હતી એ પૂરી થવાની છે. આપણા વિરમગામમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં આયોજનો થયા છે. માંડલ, દેત્રોજ, નળકાંઠાના ગામડે ગામડે ખૂબ મોટા પ્રમાણમાં રામ ભક્તિના ભજનો થવાના છે, સમૂહ ભોજન થવાના છે. ચૌદ વર્ષના વનવાસ પછી જ્યારે અયોધ્યાના રાજા પ્રભુ શ્રીરામ જ્યારે પાછા અયોધ્યા આવ્યા અને જે દિવાળીનો માહોલ હોય, જે ઉત્સવનો માહોલ હોય, એ ઉત્સવ અત્યારે સમગ્ર ગુજરાતમાં, વિરમગામમાં, સમગ્ર ભારતમાં જોવા મળી રહ્યો છે. આજ એક બે વિનંતી કરવા માટે તમારા બધાની વચ્ચે રજૂ થયો છું. આપણે ખૂબ ઉત્સાહ સાથે ઝંડા તો લગાવીએ છીએ, આપણે ખૂબ ઉત્સાહ સાથે પોતાની દુકાન ઉપર, પોતાના મકાન ઉપર, ગામના ઝાંપે, લાઇટના થાંભલા ઉપર ખૂબ મોટા પ્રમાણમાં પ્રભુ શ્રી રામના અને હિન્દુ સમાજનો જે ભગવો છે એ ભગવા ધ્વજ તો લગાવી રહ્યા છીએ, પણ આ એક બે પાંચ દિવસ બાદ એક પણ રોડ પર એક પણ ઝંડો નીચે પડેલો ન હોવો જોઈએ, એની જવાબદારી દરેક રામ ભક્તની છે. આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરીએ ખૂબ ઉત્સાહ હોય છે, ઉમંગ હોય છે અને એટલા માટે આપણે તિરંગા ઠેર ઠેર લગાવતા હોઈએ છીએ. પણ જે દિવસે એ દિવસ પૂર્ણ થાય એના બીજા દિવસે રોડ ઉપર આપણને તિરંગા જોવા મળતા હોય છે. તો મારી બધાને નમ્ર વિનંતી છે, અપીલ છે કે જે ભાવ સાથે આપણે તિરંગો લગાવતા હોઈએ છીએ, તિરંગાનું સન્માન કરતા હોઈએ છીએ, એનાથી પણ વિશેષ ભગવો ધ્વજ આપણે જ્યાં પણ લગાવીએ ત્યાં જે દિવસ જ્યાં સુધી લાગે ત્યાં સુધી તો ઠીક, પણ તમને એવું લાગે કે હું આને ન સંભાળી શકું, અહીંયા લાગેલો છે, કદાચ મારું ધ્યાન ન રહે, તો એ તમામ ઝંડાઓ આપણે ભગવા ધ્વજ લઈને એને વ્યવસ્થિત વાળીને આપણા મંદિરમાં મૂકી દેવાના, જેથી કરીને કોઈ પણ આપણી સંસ્કૃતિનો ધ્વજ, આપણા સનાતન સંસ્કૃતિનો ધ્વજ કોઈ પણ પ્રકારે અપમાન ન થાય. મારી વિરમગામ વિધાનસભાના સૌ લોકોને વિનંતી છે કે એક પણ ભગવો ધ્વજ જમીન ઉપર ન મળે, એક પણ ભગવા ધ્વજનું અપમાન ન થાય, એની ખાસ કાળજી બધાએ રાખવાની છે. પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આવું ભવ્ય આયોજન થતું હોય, અનેક સાધુ સંતોના પરાક્રમથી, અનેક સાધુ સંતોના સંઘર્ષથી અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બનતું હોય, તો આપણા બધાની જવાબદારી એટલી માત્ર હોવી જોઈએ કે એક પણ ભગવો ધ્વજ રોડ ઉપર કોઈ પણ ગંદી જગ્યાએ કે રોડ પર, જમીન પર ન પડ્યો હોય, એની ખાસ વિનંતી કરવા માટે ફેસબુકના માધ્યમથી તમને બધાને વિનંતી કરું છું. બીજી ખાસ વિનંતી, કાલે આપણે એટલે કે હિન્દુ ધર્મના સૌ સનાતની યુવાનોએ શાંતિપૂર્ણ રીતે સમગ્ર સોસાયટીઓમાં, વિસ્તારોમાં, મહોલ્લાઓમાં, આપણી પોળોમાં, આપણા ગામોમાં શાંતિપૂર્ણ રીતે પ્રભુ શ્રી રામની ભક્તિ થાય એ તરફ આપણે આગળ વધવાનું છે. અમુક લોકો હોય જે આપણી ભક્તિમાં વિક્ષેપ કરતા હોય તો આપણે એમાં ધ્યાન જરાય આપવા નથી. કાલનો દિવસ પ્રભુ શ્રી રામનો, કાલનો દિવસ ચિરંજીવી હનુમાનનો, આ ભાવ સાથે આપણે બધાએ કાલે લાગવાનું છે. જ્યાં જ્યાં તમારી શક્તિ હોય, જ્યાં જ્યાં તમારી અનુકૂળતા હોય, એ પ્રકારે ભક્તિના કામમાં જોડાજો. આપણે વિરમગામમાં અનેક જગ્યાએ ભજનના આયોજન છે. આ પંચમુખી હનુમાન ચોકડી પાસે ખૂબ મોટા પ્રમાણમાં હનુમાન ચાલીસાના પાઠનું આયોજન છે. તો નાત જાત ભૂલીને હિન્દુ ધર્મની મજબૂતીના ભાવે આપણે બધા ભેગા થઈને પ્રભુ શ્રી રામની ભક્તિમાં જોડાઓ એવી બધાને વિનંતી કરું છું. મારી એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે એક પણ ભગવો ધ્વજ આપણને રોડ ઉપર ન દેખાવો જોઈએ, જમીન પર ન દેખાવો જોઈએ. એનું સન્માન કરવું એ આપણા બધાની ફરજ છે. મારી ફરી એકવાર બધાને ખૂબ ખૂબ શુભેચ્છા છે. પ્રભુ શ્રી રામના મંદિરનો જે ઉત્સવ આપણે બધા મનાવી રહ્યા છે એ ધામધૂમથી મનાવતા રહીએ. જય સિયારામ.